જય સ્વામિનારાયણ. વિરક્તિ વિરક્તિ. આજે આપણે છે ને મહંત સ્વામી મહારાજના ભગવાન પ્રગટ છે ને તે વાત આપણે સમજીએ હો. અનન્ય પાત્રતા છે જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. માયાથી પણ પર બે તત્વો છે, બ્રહ્મ અને પરબ્રહ્મ. એ બે તત્વો છે તે નિત્ય અને અનાદિ તત્વો માટે તૈત્રીય ઉપનિષદમાં કહે છે, ઓમ બ્રહ્મ વિદાપનોતિ પરમ, અર્થાત જે બ્રહ્મને જાણે તે પરબ્રહ્મને પામે છે. એટલે જ બ્રહ્મને જાણવા આવશ્યક છે. ભગવાન મહંત સ્વામી મહારાજમાં પ્રગટ છે તે આપણે જાણીએ. એકવાર બે હજાર અઢારની સાલમાં મહંત સ્વામી મહારાજ ભાવનગરમાં વિરાજમાન હતા અને હીરા તેલાના દિવસે મહંત સ્વામી મહારાજ આશીર્વચનમાં બોલ્યા હતા કે કોઈ તમને એમ પૂછે કે તમે ભગવાનને જોયા છે, તો આપણે છાતી કાઢીને કહેવાનું કે હા, મેં ભગવાનને જોયા છે. તે અક્ષરબ્રહ્મ પોતે જ કહે છે કે ભગવાન તો બધે જ છે, every corner and every atom. અમે એ ભગવાનના ધારક સંત છીએ. જ્યાં જ્યાં ભગવાન હોય ત્યાં ત્યાં અમે રહ્યા છીએ. ગુણાતીતાનંદ સ્વામી તેની ત્રીજા પ્રકરણની સિક્સટી એટમી વાતમાં કહે છે, આ પ્રત્યક્ષ ભગવાનને આ પ્રત્યક્ષનો જો આ જીવને ઓળખાણ ન થઈ હોય તો તે ખીચડા જેવો કહેવાય. આ ભગવાન જો આ પૃથ્વીના વિશે પ્રત્યક્ષ ન હોય ત્યારે તે ભગવાનના મળેલા જો સાધુ તેનો આશ્રય કરવો તો પણ જીવનું કલ્યાણ થાય. વચનામૃત વડતાલનું દાસ. મોટા સાધુનો દર્શન થયું ત્યારે એમ જાણવું છે મને સાક્ષાત્કાર ભગવાનનું દર્શન થયું. વચનામૃત સારંગપુરનું દાસ. ગુણાતીતાનંદ સ્વામી તેની પાંચમા પ્રકરણની થ્રી હંડ્રેડ નાઇન્ટી ટુમી વાતમાં કહે છે, મોટા સાધુનો સંગ એ તો સાક્ષાત ભગવાનનું સંબંધ કહેવાય ને ભગવાનનું સુખ આવે કા જગતમાં ભગવાન સર્વ પ્રકારે રહ્યા હોય. જે સંતમાં ભગવાન સર્વ પ્રકારે રહ્યા હોય તેણે જાણ્યું તો આજે પ્રત્યક્ષ છે ને તે જાણ્યા વિના તો આજે પરોક્ષ છે. ને જે સંતમાં ભગવાન સર્વ પ્રકારે રહ્યા હોય તે સંત એ જ પ્રત્યક્ષ ભગવાન છે. મહંત સ્વામી મહારાજમાં ભગવાન પ્રગટ છે તે આપણે અત્યારના કરંટ પ્રસંગ દ્વારા જાણીએ. તારીખ ટ્વેન્ટી ટુ ટ્વેન્ટીના માગશર સુદ આઠમના દિવસે બ્રહ્મવિહારી સ્વામીએ અબુધાબી માટે લખેલા પત્ર દ્વારા આજે આપણને સૌને ખબર પડે છે કે એ સત્પુરુષ તો જેમ હાથમાં જળનું ટીપું દેખે તેમ દેખે છે ને તે આ મંદિર માટે બોલેલા, લવ, પીસ અને હાર્મોનીનું મંદિર થશે, સૌનો સહકાર મળશે ને રાજા સાહેબ રખેવાળ થશે. એમના આ લખેલા પત્ર દ્વારા આજે આખી દુનિયા જોઈ રહી છે અને ઐશ્વર્ય બતાવતા બોલેલા કે અમે આ બધું અનુભવ્યું છે પણ બીજાને કેમ સમજાવવું? નિષ્કુળાનંદ સ્વામી તેની સાર સિદ્ધિમાં કહે છે, સંત હું ને હું તે વળી સંત રે, એમ શ્રીમુખે કહે ભગવંત રે, સંત માનજો મારી મૂર્તિ રે, એમાં ફેર નથી એક રતી રે. બ્રહ્મ અને પરબ્રહ્મ છે તે પંચામૃત છે, તેને દરરોજ પીવું જોઈએ. ને આ અક્ષર બ્રહ્મ પૃથ્વીના વિશે અવતારે છે ને તે પરંપરા દ્વારા પ્રગટ છે ને તે મન સ્વામી મહારાજ છે ને તેમાં ભગવાન પ્રગટ છે, પ્રગટ છે ને પ્રગટ છે. જય સ્વામિનારાયણ. વિરક્તિ. વિરક્તિ, કોઈ તમને એમ પૂછે કે તમે ભગવાનને જોયા છે, તો તમારે કહેવાનું કે હા, મેં મહંત સ્વામી મહારાજમાં ભગવાન પ્રગટ છે તે મેં જોયા છે. ઓકે, જય સ્વામિનારાયણ.